Amreli માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. બહોળી સંખ્યામાં દલિત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિની દેશ અને રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહેલી છે, ત્યારે amreli શહેરમાં આંબેડકર જન્મજયંતિ નિમિત્તે દલિત સમાજના લોકો દ્વારા ઠેર ઠેર ઉજવણી કરવા માટે દિવસભરના કાર્યક્રમોનું આયોજન થયું. amreli શહેરમાં આંબેડકર સર્કલ ખાતે ભાજપ અને કોંગ્રેસના રાજનેતાઓએ આંબેડકરજીની પ્રતિમાને ફુલહાર કર્યા. amreli કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર, રાજકોટ કોંગ્રેસના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય વિરજીભાઈ ઠુમ્મર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત સહિતના નેતાઓએ amreli શહેરમાં આવેલા મુખ્ય માર્ગ પર આંબેડકર સર્કલની પ્રતિમાના ફુલહાર કરી શીશ નમાવેલું હતું. જય બાબા આંબેડકર અને જય બાબા સાહેબના નારા લગાવેલા હતા. તો ભાજપના આગેવાનો દિલીપભાઈ સંઘાણી, amreliના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા, amreli Lok Sabha ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, amreli જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ કાબરિયા સહિતના ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરી શીશ ઝુકાવેલું હતું. ઉપરાંત દલિત સમાજ દ્વારા શહેરના ચિત્તલ રોડ પર આવેલ દલિત સમાજની વાડીએથી જય બાબા ભીમના નાદ સાથે ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું. શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરેલી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન કરીને મારી વાત મૂકવા માંગીશ કે બાબા સાહેબ આંબેડકર બંધારણના ઘડવૈયા અને જે દેશના પ્રથમ કાયદા પ્રધાન બન્યા, જેમણે દલિતો માટે, શોષિતો માટે, વંચિતો માટે, મહિલાઓ માટે ખૂબ બધા અથાગ પ્રયત્ન કરીને બધાને સમાન ધારામાં લાવવા માટેના પ્રયત્નો અને એમનું યોગદાન એ અમર રહી શકાય, અમર કહી શકાય. બંધારણને બનાવવામાં બધા જ લોકોને ભારત, આઝાદ ભારતમાં સમાન અધિકારો મળે એ પ્રકારના એમણે કાયદાઓનું ઘડન કાયદાઓનું ગઠન કર્યું અને અત્યારે મહિલાઓ જે પોતાની સ્વતંત્રતાનો અનુભવ કરી શકે છે, દલિતો, પીડિતો, શોષિતો પોતાના સ્વતંત્રતાનો અનુભવ કરી શકે છે, એ માત્ર ને માત્ર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની દેન છે, જેમણે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરીને આખા દેશ નહીં પણ આખા વિશ્વમાં એક મેસેજ આપ્યો કે આઝાદ ભારત એ એના ઉપર તમામ સમાન અધિકાર તમામ લોકોનો, દરેક જાતિનો, દરેક વર્ગોનો છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એ અમર વ્યક્તિત્વ જે કહી શકાય, ભારત દેશનું, આઝાદ ભારત દેશનું અમર વ્યક્તિત્વ છે.
જી સર. ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકરના જન્મદિન નિમિત્તે સમગ્ર દેશમાં આજે આ દિવસને ભારતના બંધારણના અમલીકરણ માટે પાર્લામેન્ટમાં જે પાસ કરવામાં આવ્યો ઓગણીસો પચાસ અને છવ્વીસ જાન્યુઆરી અને એનું અમલીકરણ છે. ગરીબ, પછાત, જરૂરિયાતમંદ મહિલાઓ, યુવાઓ, પર્યાવરણ, વન પ્રાણીઓ વગેરેના જીવન ઉપર સમગ્ર સુરક્ષિત અધિકારો અને ફરજ, આ બંને બંધારણમાં બાબા સાહેબે ઉલ્લેખ કર્યો છે. પરંતુ કમનસીબે આજે દેશમાં અધિકારો માટે જાગૃત છીએ, જે ફરજ બતાવી છે એના તરફ કોઈ જેટલું પૂરતા પ્રમાણમાં ધ્યાન આપવા જોઈએ નથી આવતું. અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ અધિકારો તો સુપ્રત આજ દિવસથી નહોતા થયા એ કર્યા, પણ ફરજ પ્રત્યે પણ ધ્યાન દોરીને બંધારણીય બંને પાસાઓને અમલીકરણ કરીને દેશને વિશ્વગુરુ બનાવવાના સ્વપ્નને સાકાર કરવા માટે અને નરેન્દ્રભાઈ મોદી આજે સમગ્ર વિશ્વનું ધ્યાન દોર્યા છે એવું નેતૃત્વ પૂરું કર્યું. એવા દિવસે બાબા સાહેબની જન્મજયંતિ ઉજવવા માટે એમણે હાથીની અંબાડી ઉપર પણ બંધારણ લઈને એક દેશને નવી દિશા આપી. એ રીતે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનો આજે ઉત્સાહભેર બાબા સાહેબની જન્મજયંતિ ઉજવી રહ્યા છે.